હવે જ્યારે આપણે તરંગોત્સવના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે હું બધા જ પાર્ટિસિપેન્ટ્સને વિનંતી કરીશ કે તે લોકો બધા જ જેટલા પણ પાર્ટિસિપેન્ટ્સ હતા ફ્રોમ પ્રોગ્રામ 1 to 16, હા, એ સૌ ધીમે ધીમા, હલો, પાછળના દરવાજેથી ધીમા પગલે આપણે બેક સ્ટેજ પર જોડે ભેગા થઈશું, કેમ કે આના પછી આપણે ગ્રુપ એન્ડિંગ કરવાનું છે, તો ધીમે ધીમે આપણે બધા પાછળ જોડાઈશું. કરમસીભાઈ વાસાણી.
જય લક્ષ્મીનારાયણ. હું કોઈ લેક્ચર આપવા નથી આવ્યો, ફક્ત એક જાહેરાત કરવા માટે જ આવ્યો છું. જાહેરાત કરતાં પહેલાં થોડીક મને એવી ઈચ્છા થાય કે કંઈક સ્પર્ધકો વિશે કંઈક બોલવું જોઈએ. આ સ્પર્ધામાં, સ્પર્ધા નહીં પણ આ કાર્યક્રમમાં જે ભાગ લીધો એના જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. ને જેને ભાગ લીધો એનાથી એકતા વધે. કઈ રીતે? તમે પ્રેક્ટિસ કરો, 15, 20, 25 દિવસ ભેગા રહો એટલે એકતા વધે. એકતા વધે એનાથી આપણું સંગઠન વધે. તો આવો પ્રોગ્રામ દર વર્ષે થાય એવી અમારી ઈચ્છા છે. પહેલાં થતા જ હતા પણ વચ્ચે બંધ થઈ ગયા છે. પણ આમાં શું છે, તમે એક કોરિયોગ્રાફર નથી રાખ્યો એના માટે ખૂબ તમને અભિનંદન આપું છું. તમે જાતે તૈયાર થાઓ, તમે ગાડી હાંકતા હો અને જાતે હાંકો તો તમને રસ્તો તરત મળે, અને જો ડ્રાઈવર હાંકતો હો તો તમને રસ્તો ભૂલી જાઓ. એ રીતે તમે પોતે તૈયાર થાઓ તો તમે એકદમ સ્પીડી ઝડપથી તમે બધું યાદ રાખી શકો. એટલે કોરિયોગ્રાફર નથી રાખ્યો એના માટે અભિનંદન આપું છું. અને આવો દર વર્ષે પ્રોગ્રામ થાય એના માટે પણ હું વિનંતી કરું છું, એનાથી આપણું સંગઠન વધશે. હવે મારે જાહેરાત એ કરવાની છે કે આવતી 14 તારીખ, 14/9, હમણાં જ 14 દિવસ પછી, 13 દિવસ પછી આપણે સૌરાષ્ટ્ર ઝોનનો એજીએમ એટલે જનરલ મિટિંગ છે. આપણે એને સ્નેહ મિલન તરીકે જ ઓળખીએ છીએ. તો એ એજીએમ આપણે લીંબડી, ધાંગધ્રા, થાન અને ચોટીલાના યજમાન પદે છે. એમાં ધાંગધ્રાવાળા તો અહીં બેઠા છે અને જેઠા બાપાના પાર્ટી પ્લોટમાં જ એજીએમ છે. એટલે ધાંગધ્રા પહેલાં આપણે ફક્ત 30 કિલોમીટર થશે, તો વધુમાં વધુ એમાં જોડાય. આપણા સમાજમાંથી 90% હાજરી હોય એવી હું અપેક્ષા રાખું છું.
અને બધા નામ આપણા મહામંત્રી નવીનભાઈ કાલ મેસેજ નાખશે. 8 તારીખ છેલ્લી છે, 8 તારીખ સુધી નામ પહોંચાડવાના છે, તો બધાએ પોતપોતાના નામ અહીંયા નવીનભાઈને પહોંચાડે અને બધા પૂરેપૂરી હાજરી આપે એવી હું અપેક્ષા રાખું છું. આ ચાર સમાજ લીંબડી, ધાંગધ્રા, થાન અને ચોટીલા વતીથી હું હાર્દિક નિમંત્રણ આપું છું. ધન્યવાદ.